એ માત્ર નરેન્દ્રભાઈને બદનામ કરીને મત માગવા નીકળેલી પાર્ટી છે. હિન્દુસ્તાનનો ડંકો જે વડાપ્રધાને દુનિયામાં વગાડ્યો, દુનિયાની અંદર ભારતનું નામ રોશન કર્યું. વિશ્વની મહાસત્તાઓ આજે નરેન્દ્રભાઈ મોદીને એક એવા રાજપુરુષ તરીકે જોવે છે કે દુનિયાનો કોઈ પણ પ્રશ્ન હોય એમાં મોદીજીનું શું મંતવ્ય છે, એવો અત્યારે આપણા દેશનો માભો દુનિયાની અંદર પડે છે. હું સાહેબ કાઠિયાવાડમાં ભાષણ કરતો હતો કે નરેન્દ્રભાઈ મોદી દુનિયામાં આપણો ડંકો વગાડે. અમારા વડીલ ખામાં બેઠા હતા, એણે મને કીધું કે રૂપાલા, ડંકો તો ત્યાં કેદુનો ટીંગાતો હતો, તો કોક વગાડે એવો જાય તો વગડે ને. આપણે મંદિરોમાં જઈને તો આપણે ડંકો વગાડી, ત્યાં છોકરા રમતા હોય એની ઈચ્છા થાય વગાડવાની, પણ એ છોકરા આંબી ન શકે એટલે એની કેડે વગડે નહીં. પણ જો એની માં હારે હોય ને તો એ વળી કાંખમાં બેહારીને ટીન ટીન કરાવે. એટલે બાની કાંખમાં બેહીને ટીન ટીન થાય, ડંકા ન વગડે. ડંકા વગાડવા હોય તો પૂરા માપનો માણા જોઈ તો ડંકા વગડે. નરેન્દ્ર મોદી ડંકો વગાડી શકે, બાકી ટીન ટીન થાય. આવા માહોલમાં આ ચૂંટણી આવી છે ત્યારે મિત્રો, કોંગ્રેસ જે પ્રકારે વર્તન કરી રહી છે એના વિશે મારે તમારી સાથે એક બે ચોખવટ કરવી છે. જેમ ખેડૂતોના ખાતામાં નરેન્દ્રભાઈએ 2000 રૂપિયા નાખ્યા, એ કાર્યક્રમ તમે જોયો હોય ને મિત્રો, તો રૂપિયા નાખ્યા એ એક વાત છે, એના વિશે મારે બહુ નથી કહેવું, પણ રૂપિયા નાખ્યા કેવી રીતે એ આપણા ધ્યાનમાં હોવું જોઈએ. નરેન્દ્રભાઈ ઉત્તર પ્રદેશના એક વિસ્તારમાં મંચ ઉપર આવ્યા અને કિસાન સન્માન નિધિને લોન્ચ કરી. એના હાથમાં એક ટેબ્લેટ હતું, એ ટેબ્લેટમાં એણે બટન દબાવ્યું, એક બટન દબાવ્યું મિત્રો, એક મિનિટમાં ભારતના 1 કરોડ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર થયા. એક મિનિટમાં 2000 રૂપિયા 1 કરોડ જેટલા ખેડૂતોના ખાતામાં ગયા. હું કર્ણાટકની અંદર બેઠો બેઠો એ કાર્યક્રમ જોતો હતો, મને એ 10 મિનિટની અંદર 100 કરતા મારા મોબાઈલ ઉપર SMS આવ્યા કે સાહેબ આપણા જિલ્લામાં પૈસા આવ્યા. કેટલાક ખેડૂતો સીધા મને ઓળખતા હતા, એણે પોતાના નામે મેસેજ કર્યા કે સાહેબ મારા ખાતામાં પૈસા આવ્યા. 100 જેટલા મેસેજ 10 મિનિટની અંદર મને વ્યક્તિગત મળ્યા હતા. 1 કરોડ ખાતામાં 2 મિનિટ 1 મિનિટની અંદર પૈસા ટ્રાન્સફર થઈ જાય. મિત્રો, આઝાદીની આટલા દિવસોમાં આવી વાત આપણે નહોતી સાંભળી. 100 રૂપિયા સરકારના લેવાના હોય ને, 100 રૂપિયા. નિર્મળદાનભાઈ વી ગયા, ભરતદાનભાઈ છે, એટલે એને કહું જૂનું માપ હતું. 100 રૂપિયા સરકારના લેવાના હોય ને તો 100 રૂપિયા દીઠ 2 જોડી સંપલ જોઈ.
એટલા લોદર તોડીએ ત્યારે 100 રૂપિયા આવે. એને બદલે એક મિનિટમાં, એટલે એક સીધા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, એ જે યોજના નરેન્દ્રભાઈ લાવ્યા એને કારણે જે વ્યક્તિને લાભ મળવાનો હોય એને સીધા રૂપિયા મળે. આજે પંચાયતના એકાઉન્ટમાં પૈસા આવે, વચ્ચે કોઈ દલાલ નહીં. ખેડૂતના ખાતામાં પૈસા આવે, વચ્ચે કોઈ દલાલ નહીં. 6000 રૂપિયા નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોને આપવા માટેનો વાયદો કર્યો. રાહુલજીને ખબર પડી કે મોદી 6000 રૂપિયા ખેડૂતોને આપે છે. જુવાન માણસ અકળાણો કે મોદી 6000 રૂપિયા, આપણે 72,000 આપશું. ઝટકો મારી ગયો આદમી. અરે ભલા માણસ, નરેન્દ્રભાઈએ 6000 ખેડૂતને આપવાનું કીધું છે. એના હાથ બારના ઉતારા હોય, એમાં એનું નામ હોય, એને આપવાના છે. એ ચોક્કસ રકમ ચોક્કસ વ્યક્તિઓને આપવા માટેની જાહેરાત છે. એને કોઈ ખેડૂત ખાતેદાર હોય તો એ કહી શકે કે હું ખાતેદાર છું ને મને આ રૂપિયા નથી મળ્યા, તો એનો જવાબ અમારે આપવો પડે. આ 72,000 કોને દેવાના? તો કે ગરીબમાં ગરીબ જે છે એમાંથી 20%ને. એટલે પહેલા તો ગરીબમાં ગરીબ ગોતવા આપણે જવાનું અને પછી એમાંથી 20%ના દેવાનું. એટલે મેં તપાસ કરી કે ગરીબમાં ગરીબ એટલે કોણ? તો આપણને એમ કે બીપીએલ વાળા છે. તો મેં ગામડામાં પૂછ્યું કે બીપીએલ વાળું રાખે તો બરોબર કહેવાય? તો મને ગામડાવાળાએ જ કીધું કે સાહેબ એમાં થોડીક ગડબડ છે. મેં કીધું શું? તો કે નામ હોય બીપીએલમાં પણ ટ્રેક્ટર લઈને સામો મળે છે. એટલે આ કાંઈ હાલે એવું છે નહીં. પણ એને તો કંઈ આપવા લેવાનું તો કંઈ છે નહીં, પણ ખીજમાં ને ખીજમાં આવું નિવેદન કર્યું. પણ એના કોંગ્રેસના એક નેતા એક દી રાતે ટીવી ડિબેટમાં આને સમજાવતા હતા કે આ અમારા નેતાએ જે યોજના બનાવી છે ને એ પરફેક્ટ છે. તો વળી હું જાગતો તો મેં જોયું, તે હવે હું તમને સમજાવું કે આ 72,000 વાળી વાત છે ને, 12,000 કરતાં જેની આવક ઓછી હશે ને એને આપવાના છે. એટલે 12,000 ઉપર જે વટી ગયા હોય એને કાંઈ વિચારવાનું છે નહીં. એટલે લગભગ મારી સામે બેઠા છે એને કોઈને આમાં કાંઈ નાવાની સોવાનું છે નહીં. એટલે મેં કીધું આ 12,000થી નીચી આવકવાળા કોણ હશે? તો મને યાદ આવ્યા આપણા ઓલા મનરેગામાં કામે જતા હોય ને એને 300 રૂપિયા આપે છે. એટલે મનરેગાવાળા 300 રૂપિયાની આવકવાળા એ નાનામાં નાના માણસ ગણાય. તો એને મેં ગણ્યા એને 10,000 થાય. તો કે અમારી યોજના એવી છે કે 12,000ની આવક કરતાં જેટલી રકમ ઘટતી હશે એટલી સરકાર આપશે. એટલે ઓલા 10,000 બાદ કરવાના, એટલે એને 2,000 આપવાના, 72,000 કહેવાના ને 2,000 આપવાના. એવી શીગમ પકડાવી, નો ગળે ઉતરે નો થૂકાય.
મિત્રો, આ તો એક એણે કોથળામાંથી નાખ્યું છે, પણ એજન્ડા એનો જે છે સાચો, જે આપણે દેશના નાગરિકોએ વિચારવો પડે એવો. સાહેબ, એમણે ચૂંટણી ઢંઢેરામાં એવું લખાવ્યું છે કે અમારી સરકાર આવશે તો અમે રાજદ્રોહનો કાનૂની જે કાયદો છે એને રદ કરી દઈશું. અમે તમને એમ કહ્યું કે અમારી સરકારે આ 6000 રૂપિયાનો વાયદો કર્યો છે, હવે બધા ખેડૂતને આપવાનો વાયદો કર્યો છે, પણ એ ખેડૂતોએ રજૂઆત કરી છે, એને અમે એને ન્યાય આપવા માટે થઈને અમે એને એજન્ડામાં લીધું છે. આ રાજદ્રોહનો કાયદો રદ કરવાની માગણી કોંગ્રેસ પાર્ટી પાસે કોણે કરી છે? એની કોંગ્રેસના નેતાઓએ ચોખવટ કરવી જોઈએ. દેશના નાગરિકો જાણવા માગે છે કે આ દેશમાં એવી કઈ વસ્તી છે જે રાજદ્રોહનો કાયદો કાઢી નાખવા માટેની માગણી કરે છે. હું આ રાજ્યની 20 કરતા વધારે લોકસભાની સીટોમાં મારો પ્રચાર થયો છે અને બધી સભાઓમાં મેં ખુલ્લા મંચ ઉપરથી પૂછ્યું છે કે ભાઈ, તમે કોઈ માગણી કરી છે આવી? કોઈ જગ્યાએથી આવી માગણી નથી આવતી. એટલે મને કોંગ્રેસની નીતિ ઉપર શંકા જાય છે કે કોઈએ માગણી નથી કરી, પણ દેશના ગદ્દારોને ખુશ કરવા માટે તમે આ પ્રકારની જોગવાઈઓ સરકારના એજન્ડામાં લાવવા માંગો છો. મિત્રો, હજી કઈ રાજદ્રોહની કલમ પછીની બીજી એક ચીજ પણ એણે નાખી છે. આ 72,000ની ચીગમની હેઠે જે ચીજો છે ને એ આ મારા વાલા કોઈ કહેતા નથી. બીજી એક એવી ખરાબ કલમ એમણે એજન્ડામાં દાખલ કરી છે. મિત્રો, કાશ્મીર જેવા આપણા વિસ્તારમાં આતંકવાદીઓની સામે મોતને મુઠ્ઠીમાં લઈને જે જવાનો લડે છે, પોતાના પ્રાણની આહુતિઓ લગાવે છે, ત્યાં એક કાયદો છે જે કાયદાના બળને આધારે આપણા જવાનો આતંકવાદીઓને પકડી શકે, પૂછપરછ કરી શકે, એની અટકાયત કરી શકે, એની તપાસ કરી શકે. એ આફસા નામનો કાયદો છે. એ કાયદાના આધારે આપણા જવાનો ત્યાં કાર્યવાહી કરી શકે. આ કાયદાને કાઢી મૂકવાની માગણી એમણે એજન્ડામાં લખાવી છે કે અમારી સરકાર આવશે તો અમે આફસાનો કાયદો કાઢી મૂકશું. કોના લાભાર્થે આ તમે સૂચનાઓ આવી એજન્ડામાં દાખલ કરો છો? જમ્મુ અને કાશ્મીરની અંદર મિત્રો તમે બધા દ્રશ્યો જોયા છે, કઈ ગલીમાંથી કેવી ઝેરી જીવાત આવે અને નિર્દોષ નાગરિકોને મારે, આપણા જવાનોને મારે. અત્યારે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા છે ને એણે લશ્કરને છૂટ આપી છે કે ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે તમારે કોઈને પૂછવાની જરૂર નથી, એવા હુકમ આપણી સેનાને નરેન્દ્રભાઈ આપ્યા છે.
પણ આપણે બધા જોઈ રહ્યા છીએ, આપણને એવા દ્રશ્યો જોવા મળે છે કે આપણા જવાનો કોઈ આતંકવાદી કોઈ ગલીની અંદર ઘૂસી ગયો હોય ને એનો પીછો કરવા માટે ત્યાં જાય તો એ કાશ્મીરમાં એવા લુખ્ખાઓ રહે છે જે આપણા જવાનોની ઉપર પથ્થરમારો કરે છે. આપણા જવાનોને આપણી ગાડીઓની ઉપર, લશ્કરની ગાડીઓની ઉપર પથ્થરમારો કરે છે. મને જણાવતા દુઃખ થાય છે મિત્રો કે આપણો એક કમાન્ડર એ જ્યાં હશે હાજર અને આવો કોઈક પાણા મારતો છે, હાથમાં આવી ગયો તો આપણો કમાન્ડર એનો મગજ ગયો, પકડીને બેહાર્યો જીપના મોઢિયા માથે અને થોડીક સર્વિસ કરી. સર્વિસ કરવી જોઈએ કે નહીં? તો વાંધો નહીં. આ એવું બધું છાપામાં કે આને જીપના મોઢિયા ઉપર બેહારીને કમાન્ડરે સર્વિસ કરી. દિલ્હીના કોંગ્રેસના બેશરમ નેતાઓએ એવું નિવેદન આપ્યું કે ભારતની સેનાના કમાન્ડરો કાશ્મીરની અંદર ગુંડાગર્દી કરે છે. સેનાના જવાનો માટે ગુંડા શબ્દનો પ્રયોગ કરે આ કોંગ્રેસીઓ. મિત્રો, હું 23મી તારીખે બકાભાઈને મત આપીને ચૂંટાડીને દિલ્હી મોકલો એવી વિનંતી કરવા માટે જરૂર આવ્યો છું, પણ આપણી સેનાના જવાનોને ગુંડા કહેનારી કોંગ્રેસને જડબે સલાક જવાબ આપો અને સજા કરો એવું મતદાન કરો એવી વિનંતી કરવા માટે આવ્યો. તમે સેનાના કમાન્ડરોને ગુંડા કહો. અને આ મિત્રો, આવી એક ઘટના નથી. આ કોંગ્રેસીઓને ઓળખવા માટેના થોડાક નમૂના તમારી હાટુ આજ હું લાવ્યો છું. અમેરિકામાં એનો એક ટેકેદાર રહે છે અને એનો રાજકીય સલાહકાર છે. એણે હમણાં નિવેદન કર્યું કે આ સર્જિકલ સ્ટ્રાઇક ને એર સ્ટ્રાઇક ને એવું બધું જે હાલે છે ને એમાં કંઈ દમ નથી લાગતો, એના પુરાવા આપવા જોઈએ. તું ભલા અમેરિકામાં રહેશો, એસી ઓફિસમાં રહેશો, આ સર્જિકલ સ્ટ્રાઇક હું છે તને ખબર છે? સર્જિકલ સ્ટ્રાઇક એટલે અંધારી રાતને ઓઢીને દુશ્મનની સરહદમાં ઘૂસીને ન્યાની વસ્તીને નહીં, એની વસ્તીની વચ્ચે રહેલા આતંકવાદીઓને શોધીને એને મારીને સહી સલામત પાછું આવવું, એનું નામ સર્જિકલ સ્ટ્રાઇક છે. એના પુરાવા તું માગસ? અંધારું શું કહેવાય ને રાત શું કહેવાય જોઈ છે ક્યારે? હા, ક્યારેક એને વગડામાં તેડાવો કાંતિલાલ અને રોડેથી અડધો કિલોમીટર આગો ઉતારી આવો, ભાઈ એને ખબર પડે કે તમરા બોલે તો શું થાય. શિયાળિયું પડખેથી નીકળી જાય તો લખલખું આવી જાય.
તું ત્યાંથી અહીં બેઠો બેઠો પુરાવા માંગે છે? ત્યાં એસી બંગલામાં લાઈટ જાય ને તોય ભેજ આવી જાય છે પધારીમાં, ઈ પુરાવા માગે છે. પણ હું આ બધા જવાનડા જે છે ને એને અભિનંદન આપું છું, જે સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ છે ને એણે આને ધોઈ નાખ્યો આવું નિવેદન કરવા બદલ. એ પણ એક પ્રકારની દેશભક્તિ જ છે. આવું આવું કોઈ બોલે ને એને ધોયા જ રાખજો. કોંગ્રેસને ખબર પડી કે આ તો લાપસીને બદલે થૂલું થઈ ગયું. એટલે એવી લુચ્ચી છે આ પાર્ટી મિત્રો, કે એણે નિવેદન કર્યું એના એક નેતાએ કે અમે આનીથી છેડો ફાડીએ છીએ, પાર્ટી એનાથી છેડો ફાડે છે. હું કોંગ્રેસના મિત્રોને પૂછવા માગું છું કે આ તમને કોઈ નવો રોગ લાગુ પડ્યો છે? વચમાં શશી થરૂર કાંઈક બોલ્યો હતો તે દીએ એણે છેડો ફાડ્યો હતો. ત્યાર પછી ઓલો મણિશંકર અય્યર બોલ્યો હતો ત્યારે એણે છેડો ફાડ્યો હતો. ત્યાં કોંગ્રેસની હાડીનો પાલવ છે કેટલો પોળો, તાવા છેડા ફાડ્યા જ રાખો છો. હવે તો લીરા લીરા થઈ ગઈ છે હાડી, છેડા કેટલાક ફડાય એમ, એનું કાંઈક માપ આવતું છે ને, છેડા જ ફાડ્યા રાખે. એટલે હું આણંદ લોકસભાના તમામ રાષ્ટ્રપ્રેમી નાગરિકોને વિનંતી કરવા આવ્યો છું કે આ છેડા ફાડવાની ટેવવાળી કોંગ્રેસને મત આપવાથી છેડો ફાડો. હવે આ જનતાએ છેડો ફાડવો પડે, નકે એ આવા નવા છેડા જ ફાડ્યા રાખે. સવારમાં છેડો ફાડે, સાંજે હંધાય ભેગા. કોંગ્રેસ પાર્ટીમાં દેશનું સ્વાભિમાન, દેશનું સંરક્ષણ, દેશના જવાનો, એને માટે જરા પણ સન્માન હોય તો આ છેડો ફાડવાને બદલે એકાદાન પાર્ટીમાંથી કાઢી મૂકો, ખબર પડે તમારી પાર્ટીમાં કેટલો દમ છે. એવું નથી કરવું, છેડો ફાડીને રોડવવું. આ પ્રકારની આ ચૂંટણી છે મિત્રો. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારની યોજનાઓ બનાવે છે દેશ માટે, અહીંયા દિલીપભાઈ ને દીપકભાઈ બે બેઠા છે. દીપકભાઈ હતા ને જ્યારે સંસદ સભ્ય, ત્યારે એને 25 કનેક્શન આપવામાં આવતા હતા, ગેસના 25 કનેક્શન એક વર્ષમાં. એટલે એને અનુભવ એ છે કેટલા લોકો એની પાસે લોદર તોડતા હતા. અને કેવી રીતે આખા વિસ્તારમાંથી 25 કનેક્શન એ કોને આપે, કેવી રીતે આપે? આમાં સામે થોડોક આપણોય વાંક છે. આપણે કોઈ દી એ વખતે કોઈ દી ન પૂછ્યું સરકારને કે આ 25 લેખે અમે કનેક્શનવાળા કેદી થાય.
આપણા સૌનું સદનસીબ અને દેશનું સદનસીબ, નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા. આ 25ને બદલે 5 કરોડ કનેક્શન આપવા માટેનો નિર્ણય કર્યો. કેવડો સ્કેલમાં ફેરફાર થાય, 5 કરોડ. અને સાહેબ નક્કી કર્યા હતા 5 કરોડ. અત્યારે હું તમારી વચ્ચે બકાભાઈ લક્ષ્મી તુવેરવાળાને મત આપો એમ જ્યારે વાત કરવા આવ્યો છું ને ત્યારે 8 કરોડને આપી દીધા. 8 કરોડને આપી દીધા. સાહેબ, દુનિયામાં કોઈ સ્કીમ નથી. આપણે સૌ સાધારણ માણસો છીએ. હા, જિંદગીમાં હાજા માંદા થયા જ રાખતા હોય. અને હું તો કહું છું જાહેરમાં કે એટેક આવે ને માણસને તો એને બહુ પીડા થાય. એ પીડાનું વર્ણન હું કરી શકું એમ છું, કારણ કે મને આવેલો છે. પણ હું એનું વર્ણન કરીને તમારો રસ ભંગ થાય એવું ઈચ્છતો નથી. પણ એને દર્દીને પીડા થતી હોય, એની સાથે માણસો હોય, એ ડૉક્ટરને કહે કે ભાઈ અમારા દર્દીને બહુ પીડા થાય છે. ડૉક્ટર એક પેન કિલર આપે, દર્દી શાંત થઈ જાય, એની દવા થઈ જાય, બાયપાસ થઈ જાય, એને જે કંઈ કરવાનું એ થઈ જાય, એ પીડામાંથી મુક્ત થઈ જાય. પણ એ ડૉક્ટરનું બિલ આવે ને તો એના કુટુંબ ઉપર બીજો એટેક આવે. આની કોઈને પડી નહોતી અત્યાર સુધી. આ દેશમાં આને માટેની કોઈએ ચિંતા નહોતી કરી. અને આ ગરીબ માણસોની વાત છે, જેના ઘરમાં તિજોરીમાં રોકડા પડ્યા છે એને તો કોઈ ઉપાધિ હતી નહીં, પણ ઉછીના લઈને કંઈક કરવું પડે એવી સ્થિતિ હોય ને આનું તો કંઈ અગાઉથી નોટિસ આવતી નથી કે ભાઈ આવતા શ્રાવણ મહિનામાં તમારે એટેક આવવાનો છે, તો કાંઈક માણસો ભેગું કરી રાખે. આ તો વહેલી સવારે ઉપાડે, એટલે એની કોઈ નોટિસ ન હોય, ગમે ત્યારે ગમે એની ઉપર આફત આવી પડે. સાહેબ, આ દેશના વડાપ્રધાને ગરીબ માણસોની આ પરિસ્થિતિનો ઉકેલ લાવવા માટે 50 કરોડ નાગરિકોને 5 લાખ રૂપિયાના વીમાનું કવચ અને એના પગરણ એમણે અહીંયા મુખ્યમંત્રી હતા ને ત્યારના પાડ્યા હતા. 108 આપણને આપી હતી. એ એટલા માટે આપી હતી કે બધાય ગામની અંદર, બધાય ગામડા વિસ્તારની અંદર કાંઈ સ્પેશિયલાઇઝ હોસ્પિટલો હોય નહીં, એટલે ત્યાંના દર્દીને હોસ્પિટલે પહોંચાડી દેવા માટેની વ્યવસ્થા કરી હતી. રોડને કાંઠે એક્સિડન્ટ થયું હોય, મજૂર હોય, ખેડૂત હોય, લારીવાળો હોય, એને કોઈક ટોલું ટક્કર મારીને વીયું જાય, રોડને કાંઠે તરફડિયા મારતો હોય. મેં તો ખૂબ સેલ્ફ ડ્રાઇવિંગ કર્યું. અમે આપણે ઊભા રહી ટોળાને ભાળીને કે ભાઈ આ શેની ઘીંગ છે, તો ટોળામાંથી આપણને જવાબ મળે કે હજી હલે છે. અરે એ હમણાં હાલતો બંધ થાય, એને દવાખાને લઈ જાઓ. પણ કોઈ દવાખાને લઈ નહોતું જતું મિત્રો, એટલા માટે કે કાયદા એવા કોંગ્રેસે રાખ્યા હતા કે તમે એને દવાખાને લઈ જાઓ ને તો પોલીસ તમને પૂછે તું હું ન્યા કરતો હતો.
આ વ્યવસ્થાઓમાંથી આમ જનતાને મુક્ત કરવા માટે દેવદૂત જેવી ગાડી 108ની આપણને નરેન્દ્રભાઈ આપીને પછી દિલ્હી ગયા હતા. કોંગ્રેસના નેતાઓ શું કહે છે કે મોદીએ કંઈ કર્યું જ નથી. હું તો કહું છું ભગવાન હવને 100 વર્ષના કરે અને કોંગ્રેસવાળાને 125 વર્ષના કરે. આપણે શું કોઈના માટે કંઈ ખરાબ ઈચ્છું, પણ ન કરે નારાયણને કરે સત્યનારાયણ. કોઈને કાંઈક આવું ઘડી આવે તો કોંગ્રેસના મિત્રોને હું કહું છું, તમે કહો છો ને કે અમારો વિકાસ ગાંડો થયો છે ને મોદીએ કાંઈ કર્યું નથી, તો તમે ઝપટે સડો તો 108ની ફોન ન કરતા. હા, એ અમારું કરેલું છે, મોદીએ કાંઈ કર્યું નથી એટલે 108 ન કરવો, હાંડિયા ગાડી બોલાવો, એમાં નાખીને ઉપાડો, હાંડિયો લીમડો ખાતો જાય ને બાટલો સડે જાય, જેટલે પૂગવા એટલે પૂગે. કોઈ શરમ છે તમને? કેવી વાતો તમે કરો છો? આ ચૂંટણીની અંદર મિત્રો કોંગ્રેસ પાર્ટી માત્ર નરેન્દ્રભાઈને બદનામ કરવા સિવાયની કોઈ વાત નથી કરતી. એની પીન રાફેલમાં સોંટી ગઈ છે. બરોબર, ગમે ત્યારે એને ઉઠાડીને પૂછો એટલે કે રાફેલ 30,000 કરોડ અનિલ અંબાણીને મોદીને આપ્યા, 30,000 કરોડ. તમે તો બધા નગરના રહેવાવાળા માણસો છો, જાજા ભાગના વેપાર ધંધામાં અમેરિકા આંટા મારવાવાળા અહીંયા બહુ જાજા હોય, એટલે તમને તો સમજણ હોય. 31મી માર્ચે અનિલ અંબાણીને પોતાનું એકાઉન્ટ સેટલ કરવા માટે મુકાભાઈ પાસેથી 500 લેવા પડ્યા. આ ખબર છે ને તમને બધા? હવે એનું પોતાનું એકાઉન્ટ સેટલ કરવા 500 કરોડ મુકેશભાઈ પાસે લેતો એ 30,000 કરોડ મોદીને કેદી આપે? હાવ પિત્તળ જેવી વાત એમ. અને મેં એને કેટલી વખત રાડું નાખી નાખીને કીધું ભાઈ તું કાંઈક વ્યાજબી કર, એમાં એ માનતો નથી. અનિલ અંબાણીને રાફેલે કામ આપ્યું છે એ સત્ય હકીકત છે. અનિલ અંબાણીને કામ કેટલા રૂપિયાનું આપ્યું છે? 800 કરોડ રૂપિયાનું કામ. 800 કરોડ રૂપિયાના કામમાંથી 30,000 કરોડનું કરપ્શન થાય કેવી રીતે? તમે ગઢવી અહીં હાજર છો એટલે કહું, આ ગજની ઘોડી હવા ગજનું ભાઠું, એ કેવી રીતે થાય? એનું ઠાઠું હોય એવડું ભાઠું પડે, એનીથી લાંબુ પડે? 800 કરોડનું કામ, એમાંથી 30,000 કરોડનું કરપ્શન કેવી રીતે થાય? પણ તોય એ સાલ બદલાવતો જ નથી. હું તો કાંઈક આને આનું કોક અંગ્રેજી કરીને મોકલાવો, ગજની ઘોડીને હવા ગજનું ભાઠું, કારણ કે એ ગુજરાતી સમજતો નથી માટે.
એટલે અહીંથી કદાચ મને એવું છે કોઈક અંગ્રેજી કરી દે, આ વિસ્તાર હોશિયાર વિસ્તાર કહેવાય એટલે. અને જો એને પોગાડે આનું અંગ્રેજીને જો કાંઈક વ્યાજબી કરે તો ઠીક વાત છે. પણ એની કરતાં મારો જે ગંભીર આક્ષેપ છે ને મિત્રો, એની ઉપર મારે કહેવું છે કે 800 કરોડમાંથી 30,000 કરોડનું કરપ્શન ના થાય. એની કરતાં બીજી આપણે ગુજરાતના મતદાતાઓ તરીકે જે વિચારવાની ચીજ છે એ છે કે આ અનિલ અંબાણીને કામ મળ્યું છે ને, એવા 200 જણાને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. આ દેશના 200 જણાને, એમાંથી 199 નામે કોઈને ખબર નથી અને 199 કોઈ કરપ્શન થયું નથી એવું માને છે. 199માં કરપ્શન ન હોય તો એકમાં કરપ્શન હોય, એનું નામ પણ તમે કોઈ બોલતા નથી. મારો આક્ષેપ છે આ સભામાંથી મિત્રો કે આ આક્ષેપ કરવા માત્રનું કારણ એક જ છે કે આ બધાય કોન્ટ્રાક્ટરમાં એક જ કોન્ટ્રાક્ટર એ ગુજરાતી છે અને વડોપ્રધાન ગુજરાતી છે, આ સિવાયનું કાંઈ નથી. કોંગ્રેસની આવી મેલી હરકતોનો જવાબ ગુજરાતની જનતા 23મી તારીખે મતદાનમાં આપે એવી વિનંતી કરવા માટે તમારી વચ્ચે આવ્યો છું. જુઓ મિત્રો, વાતાવરણ જામી ગયું છે અને વડાપ્રધાન પદમાં કોઈનો દાવો નથી, એટલે પરિણામ નિશ્ચિત છે. પણ પરિણામ આપણે નિશ્ચિત પરિણામ નથી જોતું, હવાયું પરિણામ જોઈએ છે. હવે સરહદ ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવા જવાની જરૂર નથી. નરેન્દ્રભાઈએ સેનાને સૂચના આપી દીધી છે કે તમને ઠીક લાગે ત્યારે ઠીક પડે એવું કરી લેવું, એમાં પૂછવા કોઈને જવું નહીં. એટલે એ વ્યવસ્થા પાકી થઈ ગઈ છે. પણ તમે એક કામ કરી શકો, તમે 23મી તારીખે બૂથમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી શકો. અહીંયા બેઠેલા મારા તમામ આગેવાનોને અને મારી સામે બેઠેલા સૌ કાર્યકર્તા ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આ વખતના મતદાનમાં કોઈ કોઈ બૂથની પેટીઓ તો એવી કાઢો કે એમાં કોંગ્રેસનો ભૂલથી નહીં મત ન નીકળે. અત્યારથી નક્કી કરો કે આ બૂથને અમારે પેક કરવું છે. આખા બૂથને બેસાડીને વિનંતી કરો કે અમારે આ બૂથમાં સર્જિકલ સ્ટ્રાઇક કરવી છે, હાલો આપણે બધા ભેગા થઈ, 100 જણા ભેગા થઈ સર્જિકલ સ્ટ્રાઇક, બૂથમાં 0. આ પ્રકારનું મતદાન આ વખતની ચૂંટણીમાં કરો. આવી વિનંતી કરવા માટે હું આપની વચ્ચે આવ્યો હતો. જે જુવાળ અત્યારે જોવા મળે છે મિત્રો, આ જુવાળમાં ભલભલા તણાઈ જાય એવો જુવાળ આ વખતે દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં અને નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવા માટે ઉપડ્યો છે મિત્રો. પણ ચૂંટણી છે એટલે જાગતું રહેવું પડે. એમાં તમે ઓવર કોન્ફિડન્સમાં આવી જાઓ તો પરિણામ આડું અવળું થઈ જાય. હું અમરેલીનો છું અને અમારી બાજુમાં જ ગૈર આવી.
એટલે અમારી બાજુ દુષ્કાળ હોય ને તો અમારા બધા ખેડૂતો માલધારીઓ 2-3 મહિના ગીરમાં વિયા જાય, ત્યાં માલ ઢોરને સારીને પાછા વી આવે, વરસાદ પાણી હારા થાય એટલે. આ અમારો વ્યવહાર છે. પણ ગીરમાં હાવજ રહે, સિંહ રહે છે ત્યાં, એટલે જે માલ લઈને ગયા હોય ને એનું ધ્યાન બહુ રાખવું પડે. હવે અમારી બાજુના બે ખેડૂ, બેયની પાસે એક એક ભેંસ, બે ગાભણી અને વરસ નબળું. બે ભાઈબંધે નક્કી કર્યું કે આપણે મહિનો દી ગીરમાં જઈ આવીએ, 2 મહિના કાપી આવીએ. ને ગયા ધારી વીટ્યા એટલે મીડ્યા હું કરાટા સિંહના સંભળાવા. આવું ટાણું હોય ને તો એક એક કિલોમીટર છેટેથી સિંહ છે એ ઓળખાઈ જાય. 1 કિલોમીટર છેટેથી એનો અવાજ આવે એટલે ખબર પડે કે હવે આટલા વામાં ક્યાંક હાવજ છે. એટલે બે જણાએ નક્કી કર્યું કે ભાઈ બેમાંથી એક જણાએ તો જાગવું પડે, નહીંતર આ ભેહું વગરના થઈ જાય. બે ભાઈબંધે નક્કી કર્યું, એક ભાઈબંધ જાગતો હતો, બીજો સૂઈ ગયો. થોડીક વાર થઈને જે જાગતો હતો ને એ ભાઈબંધની ભેંસ વિયાણી, એને આવ્યો પાડો. તેણે સાફ સૂફ કરીને બેઠો. થોડીક વાર થઈ ત્યાં ભાઈબંધ જે હૂતો તો એની ભેંસ વિયાણી, એને આવી પાડી. એટલે જે જાગતો હતો ને ભાઈબંધની દાનત બગડી. એણે એના ભાઈબંધની ભેંસને જે પાડી આવી હતી ને એ લઈને એની ભેંસ હેઠે મૂકી દીધી, અને એની ભેંસનો પાડો એ એના ભાઈબંધની ભેંસ હેઠે મૂકી દીધો. અને પછી ભાઈબંધને ઉઠાડ્યો કે હવે ઉઠ, તું તો બહુ ઊંઘણસી, તારો હવે જાગવાનો વારો 1 કલાક થઈ ગયો, આ બે ભેં વિયાણી, બધી માથાકૂટ મારે એકલાય કરવી પડી. બોલો ભાઈબંધ ઊંઘમાંથી જાગ્યો, એણે પૂછ્યું ભેં વિયાઈ ગઈ તો બહુ સારું થયું, થયું શું? તો કે તારી ભેંસને પાડો આવ્યો અને મારી ભેંસને પાડી આવી. હવે ભાઈબંધ તો હૂતો હતો એટલે એને તો કાંઈ ખબર હતી નહીં. એણે કીધું એ તો કુદરતના હાથની વાત છે, ઈશ્વરે જે કર્યું એ સાચું, હાજી નરવી વિયાઈ ગઈ છે ને, ભયો ભયો, હવે તું હુઈ જા, હું જાગું છું. વાર્તા પૂરી થઈ ગઈ. હું તમારી સામે છું, જો તમે હુઈ ગયા ને તો પાડીનો પાડો થઈ જાય. એટલે કહેવત પડી જાગતા હોય ને એની પાડી ને હુતા હોય એનો પાડો. 23 તારીખ સુધી જાગતા રહેજો, નકર આ પાડાવાળા ફેરવવા હાટું આટા મારે જ છે, એને બદલાવવું જ પડે એવું છે. એની બહેને પાડો આવવાનું નક્કી છે. આવા માહોલમાં ચૂંટણી આવી છે ત્યારે આપ સૌ 23મી તારીખે એક પણ મત ન પડ્યો રે. એક વિનંતી આપ સૌને કરવી છે, જો હા પાડો તો.
હમણાં આ સભા પૂરી થશે, તમે ઘેરે જશો એટલે ઘેરે પૂછશે ક્યાં ગયા તા. એ તો અમને પૂછે છે, તમને પૂછે. તમે એવું કહેશો કે તો રાજકારણની સભા હતી, એમાં તને ખબર ન પડે. આ રૂટીનનું છે તમારું, એ તમારું રૂટીન ડિસ્ટર્બ કરવાનો મારો કોઈ ઈરાદો નથી. એક દી આવી એ તમારું જેમ હોય એમ જે પાણીએ સડતું હોય એ પાણીએ સોડવતા રહેજો, પણ આજનો દી મારું માનજો. આજે ઘેરે જાઓ અને અમારા બેન પૂછે તો એમ કહેજો કે ચૂંટણીની સભા હતી, બકાભાઈને મત દેવાની વિનંતી કરવા માટે આપણા બધા આગેવાનો હાજર હતા.